નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો પાક ધિરાણ લોન માફ અંગે મોટા સમાચાર. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો બેંકની લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જો કે વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈ સમાચારો આપવામાં આવે છે તો પણ ખેડૂતો દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. ત્યારે હવે 2024ની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને પાક ધિરાણ લોનમાં રાહત આપવામાં આવે તેવી માંગ લગાતાર કરવામાં આવી રહી છે. ત્યારબાદ હવામાન વિભાગની આગાહી. રાજ્યના હવામાનને લઈને ફરી એકવાર આગાહી સામે આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા તાપમાન ઉંચકાશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ બાદ તાપમાનમાં 4 ડિગ્રીનો વધારો થશે, જેના પગલે ગરમીનો પારો ઉંચકાશે. આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેશે. 3 દિવસ બાદ 3થી 4 ડિગ્રી તાપમાન વધતા ઠંડીમાંથી ગુજરાતીઓને રાહત મળશે અને ગરમીનો અહેસાસ થશે. ત્યારબાદ ખેડૂતોમાં આક્રોશ, આંદોલનની ચીમકી. દિશામાં હવે બટાટાનો સંગ્રહ કરવા ખેડૂતોને કોલ્ડ સ્ટોરેજમાં વધુ ભાડું ચૂકવવું પડશે. દિશા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠકમાં લેબર તેમજ લાઇટ બિલ વધવાને કારણે કટાના ભાડામાં પણ વધારો કરતા ભારતીય કિસાન સંઘના આગેવાનોએ ભાડું વધારો પાછો ખેંચવાની માંગ સાથે વિરોધ કર્યો છે. ખેડૂતોની માંગ છે કે દર વર્ષે કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનના સંચાલકો કોઈને કોઈ રીતે ભાડામાં વધારો કરે છે, ત્યારે જો કોલ્ડ સ્ટોરેજના સંચાલકો ભાડામાં કરેલો વધારો પાછો નહીં ખેંચે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન.